સવારની સલામ, good morning, hallelujah, praise Lord. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હા, જીવતા ઈશ્વર તમને આશીર્વાદ આપો અને પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું વચન અયુબના પુસ્તકમાં આપણે જ્યારે વાંચીએ છીએ અને દેવ કહે છે ને, અયુબના મિત્રોને કહે છે, અલીફાસ તેમાનીને કહ્યું, તારા તથા બે મિત્રો પર મારો ક્રોધ સળગી ઉઠ્યો છે, કેમ કે જેમ મારો સેવક અયુબ બોલ્યો છે તેમ તમે મારા વિશે ખરું બોલ્યા નથી. અને પછી આગળ જોઈએ છે કે દસમી કલમમાં જ્યારે અયુબે પોતાના મિત્રોને માટે પ્રાર્થના કરી ત્યારે યહોવાએ તેની દુર્દશા ફેરવી નાખી અને આગળ હતું તે કરતા યહોવાએ અયુબને બમણો આપ્યો. હાલેલુયા. અને બેતાલીસમાં અધ્યાયની શરૂઆતમાં જોઈએ બીજા નંબરની કલમ, સેકન્ડ વર્સ, હું જાણું છું કે તમે બધું કરી શકો છો અને તમારી કોઈ યોજનાને અટકાવી શકાય નહીં. હાલેલુયા. અયુબે ઈશ્વરને કહ્યું નહીં કે હું જાણું છું કે તમે બધું કરી શકો છો અને તમારી કોઈ યોજનાને અટકાવી શકાય નહીં. અને આપણે વાલા મિત્રો જોઈએ છે કે જે મુશ્કેલીઓ અયુબના જીવનમાં ઉપરા ઉપરી આવે છે, પહેલા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ. અને વાલા મિત્રો, આપણે પણ જગતના લોકો તરીકે આપણે બોલીએ છીએ કે મુશ્કેલીના સમયમાં વ્યક્તિઓની પરખ થાય. નબળા સમયમાં તમારી ને મારી સાથે કોણ ઊભો રહે છે નહીં? આપણે કુટુંબમાં, મિત્ર મંડળમાં, આપણા ઓળખીતાઓમાં, પડોશી પડોશીમાં, ભાઈઓમાં, આ બધી બાબતો આપણે જોઈએ છે.
અને યહોવા પણ અયુબના જીવનમાં જુએ છે કે એમના મિત્રો શું બોલે છે અને અયુબ શું બોલે છે. દુઃખ આવ્યું છે, ઈશ્વરની યોજના છે, એને કોઈ અટકાવી શક્યું નથી અને પ્રભુ એને દૂર પણ કરનાર છે અને એ બધી બાબતોને બદલી પણ નાખનાર છે. એ યોજનાને પણ કોઈ અટકાવી શકતું નથી. Hallelujah, praise the lord. અને વિશેષ વાલા મિત્રો, જ્યારે આપણે ખરાબ અને નબળી પરિસ્થિતિમાંથી પસાર થતા હોઈએ છીએ ત્યારે જાણે આપણે વધારે ઈશ્વરની દ્રષ્ટિમાં છે અને વધારે હવે જાણે દૂતો, પ્રભુના દૂતો, શૈતાનના દૂતો જાણે હવે જોતા હોય કે શૈતાન પર રાહ જોતો હોય કે જુઓ હવે કે આ મુશ્કેલીમાં હાલેલુયા બોલે છે, તેના પ્રભુની સ્તુતિ કરે છે, આનંદ સાથે દિવસની શરૂઆત કરે છે. અને વાલા મિત્રો, આ બધી બાબતો નોંધમાં લેવાય છે. આવું કંઈ લખ્યું નથી, હું જસ્ટ એક કાઉન્સેલિંગની લેંગ્વેજમાં કહી રહ્યો છું કે જ્યારે આપણી પરિસ્થિતિ સારી ના હોય એવા સમયમાં જાણે બધી જ આંખો, ઈશ્વરી આંખો, જે દૂતોની આંખો જાણે કે આપણા પર છે કે હવે હા દેવની સ્તુતિ કરે છે કે નહીં. જો કરીએ છે તો ઈશ્વરને મહિમા મળે છે અને જાણે બધા આનંદ કરે છે. ફરીથી કહું છું, આ બાબતો કોઈ જગ્યાએ લખવામાં આવી નથી, હું જસ્ટ એઝ એ કાઉન્સેલિંગમાં હું બોલી રહ્યો છું. અને જાણે આપણે પ્રભુને જીતાડીએ છીએ, પણ જો આપણે એવું નથી કરતા તો જાણે આપણા લીધે આપણે ઈશ્વરને નીચે જોવાની અથવા પ્રભુના દૂતને નીચે જોવાની તક આપીએ છીએ અને શૈતાનને ખુશ થવાની તક આપીએ છીએ. અને એવા સમયમાં વાલા મિત્રો, કે જે તે પરિસ્થિતિમાં આપણે પસાર થઈ રહ્યા છે એવી જ પરિસ્થિતિઓમાં બીજાઓ જે છે એમના માટે આપણે પ્રાર્થના કરીએ છીએ, તેઓની મુલાકાત લઈએ છીએ, તેમના દુઃખને સાંભળીએ છીએ અને તેમના માટે જે શક્ય હોય બધું કરીએ છીએ. ત્યારે એવા સમયે પણ આપણા પ્રભુ જાણે આપણે બધી બાબતો નોંધમાં લે છે. હું ઘણી વાર કહું છું કે તમને આ દુઃખ કેમ આવ્યું? ફરીથી કહું છું, આ કંઈ લખ્યું નથી, પર જાણો તમે કે જો કોઈ આ દુઃખમાં છે તેનો અનુભવ કેવો છે, એ કેવી રીતની પરિસ્થિતિમાં એ હેરાન થઈ રહ્યા છે, હેરાન થઈ રહી છે, તો તમે એના માટે જાણે આગ્રહથી પ્રાર્થના કરો. અથવા પ્રભુ તમને ને મને એ પરિસ્થિતિમાં રહેવા દે છે, આપણને તૈયાર કરે છે અથવા જોવા માંગે છે અને આગળ જે નવા આશીર્વાદો જે આપણા માટે રાહ જોઈ રહ્યા છે અથવા આપવા માંગે છે એ આશીર્વાદને માટે જાણે આપણી ચકાસણી થતી હોય.
હાલેલુયા. અને માટે જ્યારે દુઃખો, તકલીફો આવે, જ્યારે કંઈ પણ બાબત આપણી ઈચ્છા પ્રમાણે ન થતી હોય, ત્યારે સમજવું કે આ બધી આપણી ઈચ્છા પ્રમાણે નહીં, પણ તમારા અને મારા ઈશ્વરની ઈચ્છા પ્રમાણે બની રહ્યું છે. માટે આપણે શાંત રહીએ, થોભીએ, પ્રભુના આયોજનને પૂરું થવા દઈએ અને અંતે ચોક્કસ આપણું ભલું થવાનું છે. અયુબને બમણા આશીર્વાદથી ભરી દીધો. તેનું જીવન બદલાઈ ગયું, તેનો રોગ સાજો થઈ ગયો, તેને બીજા બાળકો મળ્યા અને પહેલા કરતા પણ વધારે એ ધનવાન બની ગયો. ઘણા બધા લોકો એવું કહે છે કે જે પ્રભુનું શિક્ષણ આપતા હોય અથવા જેઓએ સર્ચ કર્યું હોય અથવા જેઓ પ્રભુમાં બહુ જ્ઞાની માણસો છે, જે બધું શોધખોળ કરે છે, તે લોકો કહે છે કે અયુબ તો ઇબ્રાહિમ કરતાં પણ જૂનો વ્યક્તિ છે અને પહેલું પુસ્તક અયુબ હતું, પણ ઉત્પત્તિથી આપણે શરૂઆત જોઈએ છે અને એ પ્રમાણે અયુબના પુસ્તકને જૂના કરારમાં કે છે મૂકવામાં આવ્યું છે. મારી પાસે કોઈ એની સાબિતી નથી, પણ મેં પણ સાંભળ્યું છે અને હું પણ તમને જણાવી રહ્યો છું. પણ મુખ્ય બાબત એ છે વાલા મિત્રો, કે જો આપણે આપણા દુઃખોમાં બનેલા રહીએ છીએ, ટકી રહીએ છીએ અને આપણા મુખેથી આપણે કંઈ પણ પાપ કરતા નથી, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે ઈશ્વરની સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ, ઈશ્વરને મહિમા આપીએ છીએ, તો આપણે તેનું ફળ મેળવ્યા વગર રહેતા નથી. એ ચોક્કસ ખાતરીદાયક બાબત છે. Hallelujah, praise the lord. અને માટે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુને મહિમા આપીએ. Hallelujah, praise the lord. મેં કહ્યું હતું કે જ્યારે મારા પપ્પાની દફન ક્રિયા વખતે મારે બોલવાનું હતું, મારા મુખમાંથી પહેલો શબ્દ એ જ નીકળ્યો, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ, પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. જ્યારે આપણે પ્રભુમાં હોઈએ છીએ ત્યારે દરેક દુઃખ સહન કરવા માટે પ્રભુ શક્તિ આપે છે. પ્રભુ કોઈને એટલું દુઃખ નથી આપતા કે તે પોતે સહન ન કરી શકે. પણ જો તમે અને હું પ્રભુમાં રહીએ છીએ, સ્ટ્રોંગ રહીએ છીએ, તો ચોક્કસ અંતે તમે અને હું ભલું થયેલું તમારું ને મારું જોયા વગર રહેવાના નથી. આ અંતે ભલું થયેલું જોયા વગર રહેવાના નથી એ હંડ્રેડ પર્સન્ટ ખાતરીદાયક બાબત છે. અને આપણી પાસે તો આ માસમાં બહુ સુંદર વચન છે, નહીં? અને હું આખું વર્ષ આ વચન બોલતો હોઉં છું અને મારા જીવનમાં જ્યારે હું દુઃખી હોઉં છું, નિરાશ હોઉં છું, ત્યારે મારી પોતાની જાતને કહું છું કે જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની આરાધના થાવ. બીએ નહીં, ગભરાઈએ નહીં, બસ પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ અને પ્રભુમાં આનંદ કરીએ. આપણા વિશ્વાસ પ્રમાણે આજે સવારમાં પણ આપણા ઈશ્વર પાસેથી આપણે કૃપા મેળવવાના છે. હાલેલુયા. આવો એક વિશ્વાસ સાથે આજના દિવસની શરૂઆત કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, અમે આભાર માનતા માનતા આજના દિવસમાં આગળ વધીએ છીએ. તમારી મોટી દયા, કૃપા, કરુણા પ્રભુ તમે અત્યારે અમારા પર પુષ્કળ રાખો. હા, તમારી પુષ્કળ દયા, કૃપા અને કરુણા પ્રભુ તમે અમારા પર રાખો. અને પ્રભુ, જેમ અને જે પ્રમાણે આ દિવસને અમારે પૂરો કરવો જોઈએ, આ દિવસમાં અમારે પસાર થવું જોઈએ અને આ દિવસમાં જે પ્રમાણે અમારે વિશ્વાસી રહેવું જોઈએ અને જે પ્રમાણે બીજાઓને તમારું નામ મળે, મહિમા મળે, તમારો મહિમા થાય પ્રભુ, એવી રીતના પ્રભુ જીવવાને માટે પ્રભુ તમે અમને તમારી કૃપાથી ભરી દો, તમારી દોરવણી આપો, તમારું જ્ઞાન આપો, તમારું ડાપણ આપો. હા પ્રભુ, અમારા જીવન દ્વારા કેવળ અને કેવળ આજે તમને માન અને મહિમા મળો એવું તમે થવા દો. તમારા સઘળા લોકોને તમે શાંતિ આપો. આખી પૃથ્વી પર જ્યાં કંઈ તમારા લોકો વસે છે તેમને તમે શાંતિ આપો. ઇઝરાયલ દેશને તમે શાંતિ આપો પ્રભુ. અને પ્રભુ, જ્યાં તમારા લોકો વસે છે ત્યાં તમારી પવિત્ર હાજરી રાખો. તમે તેમનું રક્ષણ કરો, તેમની જરૂરિયાત પૂરી પાડો. દેશમાં અને વિદેશમાં જ્યાં કંઈ પ્રભુ તમારા બાળકો અત્યારે તમને અરજ કરી રહ્યા છે, જે તે સમયમાં પ્રભુ તમને હાંક મારી રહ્યા છે, સવાર છે, બપોર છે, સાંજ છે પ્રભુ, કે મધ્યરાત્રિ છે પ્રભુ, વહેલી સવાર છે, જ્યાં કઈથી પ્રભુ અત્યારે પ્રભુ તેઓ તમને હાંક મારતા હોય, જે પણ ભાષામાં પ્રભુ, જે કોઈ દેશમાંથી, જે કોઈ શહેરમાંથી, ગામમાંથી, વિસ્તારમાંથી પ્રભુ એની અરજ તમારી પાસે પહોંચો. જેમ અયુબે તેમના મિત્રો માટે પ્રાર્થના કરી અને પ્રભુ તેમના મિત્રોને માટે બધું સારું થયું અને અયુબની પોતાની પણ પરિસ્થિતિ બદલાઈ ગઈ, એમ પ્રભુ અત્યારે આ પ્રાર્થના કરવા દ્વારા, આ પ્રાર્થનામાં ભાગ લેવા દ્વારા પ્રભુ પિતા, અને પ્રાર્થનામાં વિશ્વાસ કરવા દ્વારા પ્રભુ અમારી પણ પરિસ્થિતિ બદલાય, સાંભળનારની પરિસ્થિતિ બદલાય અને જેમ બોલવામાં આવ્યું છે, જે કોઈ પ્રાર્થના કરી રહ્યા છે તેમની પરિસ્થિતિ બદલાય પ્રભુ. પ્રભુ અમે તમને જાણીએ છીએ, ઓળખીએ છીએ, વચનો હવે પાડીએ, વચન પ્રમાણે ચાલીએ અને પ્રભુ જેમ પ્રભુ અમે વિશ્વાસ કર્યો છે એમ બીજાઓ પણ વિશ્વાસ કરે, તમને ઓળખે એવું થવા દો. દરેક ઘૂંટણ નમે પ્રભુ, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. અને પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ અને પ્રભુ તમારું રાજ્ય વહેલું આવો. હા પ્રભુ, જેઓ માંદા છે, બીમાર છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, તમે તેઓની મુલાકાત લો. જેઓ જેલમાં છે, ભૂખ્યા છે, માંદા છે, તમે તેમની મુલાકાત લો. અમારી પ્રાર્થના દ્વારા પ્રભુ તમે તેમને સાંત્વન આપો, દિલાસો આપો અને તેમની પરિસ્થિતિમાં તેમને છોડાવો, બહાર કાઢી લો એ પ્રાર્થના કરીએ છીએ. સાથે દરેક સેવક સેવિકાઓની પ્રાર્થનાને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદિત કરો. ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચી જાય એવું થવા દો. અમારી પણ સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને જે બે બાબતો અમે તમારી આગળ મૂકી છે, રજૂ કરી છે પ્રભુ, આજે એ પ્રમાણે થવા દો. જેઓ તમારા નામે સેવા કરી રહ્યા છે તેમની સેવાઓને, તેમના કુટુંબને, તેમના ભરણ પોષણને પ્રભુ, તેમની સેવાઓને તમે આશીર્વાદિત કરો, તેમના કુટુંબોનું તમે ભરણ પોષણ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા દો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહો. જેમના પર ખોટા કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે પ્રભુ, તમે એમાં તેમાંથી તેને બરી કરો પ્રભુ. જેઓ વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ રસ્તા પર છે, તેઓને તમે તમારા મહિમાના માટે પાછા લાવો અને પ્રભુ તમારા સેવક અને સેવિકાઓ તેમને બનાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં મારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા.
હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો પ્રભુ, અને ખાસ પ્રભુ પિતા શીર બનાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં અમારું આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.